આરતીને પંદર થી વીસ મિનિટની વાર છે, બેસી જાઓ, જગ્યા મળે અહીંયા. બોલ મોગલ માતની. મિત્રો, અઢારે વરણ એક બાપુનો તો જે તાસીર છે, કારણ કે હર ભજવું હક બોલવો દોનો દાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. એમ મને તમને જે પાત્ર મળ્યું છે બાપ, સાઠ નું હોય, સિત્તેર નું હોય, એસી નું હોય, સો નું હોય, પણ જો તમે સારું જીવી જાય છે તો જગત તમને ભૂલશે નહીં. જે હું તમે અવતાર લઈને આવ્યા છે, પણ એમાં જો સારું પાત્ર આપણે ભજવી જાય તો દુનિયા મને તમને કોઈ દી ભૂલશે નહીં. પાત્રો એવું જીવો બેટા, તમે જે કાંઈ મજૂરી કરતા હોય, ધંધો કરતા હોય, ખેતી કરતા હોય, બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય, મોટા કોઈ પણ અધિકારીઓ હોય, પાત્રો એવું જીવો કે તમને માણસ આપણું શરીર નાશ થયા પછી માણસ તમને યાદ કરે. પણ બને તો કોકના દુઃખમાં ભાગ લ્યો, બને તો કોઈ પણ વર્ણની દીકરીને ઉપયોગી બનો, મદદ કરો, પણ કોઈ પણની જાય જણી દીકરીની કોઈ ટીકા ન કરી છો, કારણ બહુ પાપ છે. હે અઢારે વરણ, એક મોગલ ધામથી બાપુનો તમને આદેશ છે બાપ. સમય સમયનું કામ કરે છે. અમે ગાદીએ બેઠા છે, અમુક અમારે અમારી મર્યાદા હોય છે, પણ હું તો આઈનો પરિવાર છું. જે થાય છે, બને છે, બની રહેવાનું છે, એ એ સમય જ બને છે, એમાં કોઈ ચિંતાય થતું નથી, ફેરફાર કાંઈ જાણવા હોવા છતાંય. કારણ ભગવાન રામને વનમાં જવાનું હતું હવારમાં, ન જાણ્યું જાનકી નાથે હવારે હું થવાનું છે. આ શબ્દ ખોટો છે. વિષ્ણુનો અવતાર ખુદ ભગવાન રામ નતા જાણતા કે મારે હવારે વનમાં જવાનું છે, બધું જાણતા હતા, પણ છતાંય એને એમ ન કીધું હું વિષ્ણુનો અવતાર રામ છું, કારણ કે મર્યાદા પુરુષોત્તમ રામ. એને એમ ન કીધું હું રામ છું.
જાણ્યું મારા જાનકી નાથે હવારે વનમાં જવાનું. આ રઘુકુળના સંતાનો શું એની વાત કરી? પાત્રનો બાપ જાનકી જેવી જાનકી જગદંબા દશરથની, એને પણ જંગલમાં આપણે બધાએ સમાજે થઈને મૂકી દીધા છે. લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં, દોરંગી દુનિયા તણા ધોખા કરશો નહીં. અને શ્રી કૃષ્ણના ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલંક લખતા મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે. સમાજ, રાવણ ધુળુસ પરિવાર, ધુળુસ ઋષિનો દીકરો, પણ છતાં એના રાવણ જેવો દીકરો થયો. બોલો, એમ જે કાંઈ છે વિધાતાને આધીન છે, કર્મમાં જે થવાનું છે થવાનું છે, જે લખીને કાંઈ પણ આવ્યા છે આપણે બધાએ એમાં એને ભોગવા એના છૂટકો જ નથી. દેવોએ ભોગવ્યું છે તો હું તમે તો શું આપણે કરી શકવાના છે? આપ જાણો છો પરમાત્માએ સમુદ્ર મસ્તંગ કર્યું, આપ જાણો છો, બહુ કથા જાણીતી છે. મેરુનો રવાયો કર્યો, નાગના નેત્રા કર્યા, એક બાજુ દેવ એક બાજુ દાનવ. અને સમુદ્ર મસ્તક જ્યારે થયું તે ઘણા રત્નો નિહર્યા, લક્ષ્મીજી, કવલી ગા, જવાહરત, અમૃત. પણ તોય એને શાંતિ ન થઈ, હજી લઈ હજી ક્યાંક નીકળશે. તઈ દરિયા દેવે હાથ જોડીને કીધું કે હવે મારી પાસે કાંઈ નથી, મારું પેટ ખાલી છે, હવે તો મારા પેટની માલકો વિષ સિવાય કાંઈ નથી. કાળકોટી નામનું વિષ હળાહળ નીકળ્યું. આપ જાણો છો દેવતાઓ મંડ્યા ભાગવા, પણ આને જીરવે કોણ? હું આ આ એક દ્રષ્ટાંત આપું છું સમાજને, કોઈ સુધારવાની વાત નથી. લાખોમાં એક સુધરે તો લાખો છે. વિક્ષ હળાહળ નીકળ્યું, દેવતાઓ ભાગીને ગયા બ્રહ્માજી પાસે કે બચાવો, કે ભાઈ મારી પાસે નહીં, તમે વિષ્ણુ પાસે જાઓ. વિષ્ણુ પાસે ગયા, વિષ્ણુ કે મારું કામ નથી, તમે ભોળાનાથ પાસે જાઓ. ભોળાનાથને કીધું બચાવો.
હળાહળ નામનું એક વિષ નીકળ્યું છે. ભોળાનાથે કીધું તો વિષ તો ઠીક નીકળ્યું, પણ જે નીકળ્યું હતું એ ક્યાં ગયું બધું? કે જે જે નીકળ્યું હતું એ ક્યાં ગયું બધું? તે કે જેને જોતું તે લઈ ગયા. બરોબર, તો છેલ્લે ઝેર જ વધ્યું છે એમને. કાંઈ વાંધો નહીં, લાવો, જો તમે બધા જીવતા રહેતા હોય તો હું પી જાઉં. અને અહીંયા માં ભવાની આડી રહી ગઈ કે હે ભોળિયાનાથ, આ તમે પી જાય છો તો અમારું કોણ? અને નીલકંઠ મહાદેવ જેને કહેવાય ગળા હધી રોકી દીધું. એમ સમાજની માજા પણ હજી ઘૂંટડા પીવા વાળા છે. સમજો બાપ, ઘણાય પીવે છે ઘૂંટડા. આહુડું પાડવું બહુ સહેલું છે, પીવું બહુ અઘરું છે. હું તો અભણ સૌ. લક્ષ્મણ જેને કહેવાય કે એને નિંદ્રા તજી દીધી હતી, પોતાનું ઘરનું માણસ તજી દીધું હતું અને ભાઈની હારે હાલતા થઈ ગયા. આ બધું કીધું ને, આ રામ જાણતા હતા, પણ ત્રણ લોકમાં ભમરાને વીંધવો. આપ જાણો મોટી ગાથા છે કે આકાશમાં ભમરાને વીંધવાનો છે, એમાં જતી સિવાય કોઈ વીંધી ન શકે. હું મારી રીતે જુદી વાત કરું છું. રામ ગયા, બન્યું એવું, રામ ગયા એટલે મા જાનકીના ખોળામાં લક્ષ્મણજી સૂઈ ગયા, માથું ન આમ રાખી માના ખોળામાં. રામને વિચાર થયો, આ તો નિંદ્રાધીન થઈ ગયો છે ભાઈ. બે હાથ ભેળા કરે. આપણા આમ કહેવત છે ને, એક હાથે તાળી ન પડે, બે હાથ ભેળા કરો ને તો જ તાળી વાગે. તાળી પાડી લક્ષ્મણ જાગી ગયા. કીધું લક્ષ્મણ, આ ભમરો વીંધવાનો છે. એ આ જુઓ, આ ભક્તિની એક પરીક્ષા છે, આ રૂપક હું આપું છું. પણ લક્ષ્મણ વાત હતી એ તમારાથી નહીં વીંધાય. કેમ? તમે તમારી માના ખોળામાં હુઈ ગયા હતા. જુઓ લક્ષ્મણે એને જવાબ આવ્યો રામને. શું કીધું લક્ષ્મણે? મોટા ભાઈ, સીતાજી એટલે મારા ભાભી ગણાય, ભાભી એટલે મા ઠેકાણે. મેં ખોળો મારી માના, મારું માથું માના ખોળામાં મેં રાખ્યું હતું, અને એટલા માટે કે હે માં, મારે ભમરો વીંધવાનો છે, જેથી તારા હાથના મને આશીર્વાદ માથા માથે મૂકીને તો હું ભમરાને વીંધી નાખું. મારી માનો હાથ મારા માથે પડી ગયો છે. મોટા ભાઈ, મને વિશ્વાસ છે હું ભમરાને વીંધી નાખીને વીંધી નાખ્યો, કારણ કે માનો હાથ હતો.
ભવાનીનો હાથ હતો. ઋષિઓના રક્તની જે ભવાની, મહારાજા દશરથ જનક, મહારાજા જનક હળ હાકે અને જાનકી પ્રગટ થયા જમીનમાંથી. ઈ માં જાનકીનો મારી માથે હાથ આવી ગયો છે. મોટા ભાઈ, મને વિશ્વાસ છે ભમરાનું ગમે અહીંયા છે ને આકાશમાં તો હું વીંધી નાખીશ. પણ હું હું તો નતો, મારી માના મારી માથે આશીર્વાદ મળ્યા મસ્તક ઉપર, એટલે મેં મારી માના ખોળામાં મસ્તક નમાવી દીધું હતું. આ રઘુકુળના સંતાનો એક પછી એક, આ આ મેન આધાર આહાર માથે છે. જો તમારો આહાર એવો હોય એવું તમે વર્તન કરો. આહાર તમારો વિકૃત તો વિચારો વિકૃત, આહાર શુદ્ધ તો વિચારો તમારા શુદ્ધ આવવાના છે. એમ તમને મનુષ્ય દેહ મળ્યો છે, બને એટલા તમારા વિચારો સારા રાખો. સમજો બાપ, જ્યારે રાવણ મા જાનકીને ખંભા ઉપર બેસીને અશોક વાટિકામાં લંકામાં લઈ ગયો, ત્યારે મા જાનકીએ પોતાના આભૂષણોનો ઘા કરેલા. શું કામ? કે એ આભૂષણોના આધારે કદાચ રામ લક્ષ્મણ મારા સુધી પહોંચી શકે. રામ લક્ષ્મણ બે ભાઈ હાલ્યા જાય છે. આગળ હાલતા હાલતા એક દામણી મળી. દામણી મળી એટલે રામે લક્ષ્મણને કીધું, લક્ષ્મણ આ દામણી કોની? કે મોટા ભાઈ મને ખબર નથી. એથી થોડાક આગળ હાલતા હાલતા કેડનો કંદોરો મળ્યો. કંદોરો ઉપર રામે લક્ષ્મણને કીધું, હે લક્ષ્મણ, આ કંદોરો કેનો છે? લક્ષ્મણે જવાબ આપ્યો, મોટા ભાઈ મને ખબર નથી. થોડાક એથી આગળ હાલતા હાલતા થયા, પગનું ઝાંઝર મળ્યું. ઝાંઝર ઉપાડી રામે લક્ષ્મણને કીધું કે હે લક્ષ્મણ, આ ઝાંઝર કેનું છે? કે મોટા ભાઈ એ ઝાંઝર મારી માં સીતાજીનું છે. રામે પ્રશ્ન કર્યો, લક્ષ્મણ તું બીજા આભૂષણો કેમ ન ઓળખી શક્યો અને તને કેમ ખબર પડી કે આ આ ઝાંઝર સીતાજીનું છે? લક્ષ્મણે બહુ જ સારો જવાબ આપ્યો કે મોટા ભાઈ, સીતાજી એટલે મારા ભાભી ગણાય, ભાભી એટલે માં ઠેકાણે, બાકી પુત્રોની નજર હંમેશા માના ચરણમાં જ હોય છે, માટે મને ખબર છે કે આ ઝાંઝર માં જાનકીનું છે. આ લક્ષ્મણ છે. હજી સમાજમાં લક્ષ્મણ રેખાયું છે બાપ. હો હા, ધરતીની માલકો ધર્મ હજી મરી નથી પરવાર્યું બાપ. આ વડવાળી વીસ વરે, ત્રીસ વરે, પાંત્રીસ, ચાલી ચાલી વરે દીકરા દે છે, પણ એ તમને વિશ્વાસને દે છે. કારણ કે હું બહુ વિરોધી છું અંધશ્રદ્ધાનો. તમને વિશ્વાસ તમારા રોગ તો મટાડે છે, કારણ કે મેન તમારો વિશ્વાસ, શ્રદ્ધા. આ ચમત્કાર નથી. એમ જે કાંઈ છે આ બધું વિશ્વાસનું છે બાપ. શ્રદ્ધા છે કોઈ પુરાવાની જરૂર નથી. અને પરંપરાથી આ ધરતી રચાણી ને દેવથી ને રચાણી છે, તો આપણે એ દેવોને હાજ હવાર ચોખા ઘીના ધૂપ દેવા કરવા પડે. ભલે વિજ્ઞાનને માનું છું, પણ વિજ્ઞાન ધર્મની પાછળ છે. ધર્મથી મોટું દુનિયામાં કોઈ નથી. એમ તમારા ઘરની માલકોર બને ત્યાં સુધી ઘરને ચોખ્ખું રાખો, ઘરની માલકોર ધૂપ દીવા કરો. કારણ તમારું જે ઘરનું પાણીયારું છે એ પિતૃનો વાસ છે. જે બ્રાહ્મણો તમને સમજાવી રહ્યા છે એ શબ્દ ખોટા નથી. કારણ પાણીયારું છે પિતૃનો વાસ છે. પાણીયારું હંમેશા ચોખ્ખું હોય. હવે તો જો ક્યાંક જ રહ્યા છે, હવે તો ઓલા કરી નાખ્યા છે, ઓલા શું કહેવાય, આરા કરી નાખ્યા છે. મિત્રો, હું તમને જાહેર કહું છું, કોરોના આવ્યો, જેને ઉપર આપ નીચે ધરતી હતી ને એને વાળ વાંકો નતો થવા દીધો માએ. અને જેને દવાઈઓ લીધી હતી હાથ હાથની સામડી ઉતરી ગઈ હતી એને થઈ ગયા કોરોના. પણ જેને ઉપર આપ નીચે ધરતી હતી ને એને કોરોના વાળ નતો વાંકો વાળ્યો. કારણ કે જે ટકનું લઈને ખાતા હોય ને એને તો મા ભગવતીને ઉપર વાળો જ હાચવતા હોય. જો તમારામાં જાગૃતતા હોય તો જરીક ઊંડા ઉતરો. પણ કોઈ પણ સમજ્યા વિના, જોયા વિના, ઘણું જોયેલું ખોટું પડે, સમજેલું ખોટું પડે, પણ સમજ્યા વિના જોયા વિના બોલવું બહુ પાપ છે. સમજો, કોઈ પણ માથે તમે વાત કરો તો સસોટ હોય તો જ બોલો, નકર બોલો નહીં. કારણ કે મારે મતલબ માં મોગલ થી છે, મારી કોરાટ જ મણિધર મોગલ છે. જે કાંઈ કરે છે મોગલ કરે છે, જે કાંઈ થઈ રહ્યું છે મોગલ કરી રહી છે, અને થવાનું છે પણ મોગલ કરી રહી છે. હું તો એક એના આદેશના આધીન છું.
આપ જાણો છો રોજનો રૂપિયો એટલો આવે છે મારી પાસે નવ થી દસ લાખ સોના ચાંદી. પણ હું જાહેર કહું છું કે તમારી દીકરી બેન ભાણેજ ફોઈને આપો. લેતા એને મુબારક છે, ભલે લેતા લઈએ ઢહડતા રહીએ, પણ હું આઈનો પરિવાર, મને વિશ્વાસ છે, મને લાંબો હાથ નથી કરવા દેતી. માં સિવાય મારી પાસે કાંઈ નથી. મને ગામમાં કોઈને નથી એવો બંગલો મને બધા સેવકોએ બનાવી દીધો છે. હવા સો ઉપર સેવકો છે. મને ગાડી લઈ લીધી હતી. મારી પાસે માં સિવાય નથી. લુગડાય મને કોક લઈ દે છે. મારા ઘરે વસ્તુ ખુદ અહીંયાથી લઈ જાઉં છું. જે કાંઈ બોલો સમજીને બોલો, કારણ મેં કિતાબ ખુલ્લી મૂકી દીધી છે. આપ જાણો છો અહીંયા મેં રૂમ ભર્યા હોત, ગોદામું ભરાઈ ગયો હોત રૂપિયાનું, પણ હું ચારણ છું. કાલે મારા સમાજને નહીં પણ અઢારે વરણને ધક્કો લાગી જાય. અઢારે વરણની પણ દીકરીઓ બાપુની છે. પણ ખાસ ધ્યાન રાખજો, પાંચ રૂપિયા તમારા કમાવા માટે થાય અને કોઈ દી આ આ આ આવી વાતો ન કરશો. કોઈને ગમે દુભો નહીં. કારણ એક જણાએ કીધું ને મારે સેવા કરવી છે, એ કોઈકને નડવાનું બંધ કરે એટલે તારી સેવા આવી ગઈ. એમ સમાજમાં નડવાના કામ બંધ કરી દો. સત્ય બોલો, સત્યથી મોટું ક્યાંય છે જ નહીં વિશ્વમાં. હંમેશા તમારી જીત છે. પણ જે કાંઈ બોલો એ સત્ય બોલો, ખોટું ન બોલો. હું કોઈનો વિરોધ નથી કરતો બાપ, કારણ કે માં ખુદ કોર્ટને કહી દો, જે કાંઈ બની ગયું ને એ એની ઈચ્છાથી જ બન્યું છે. એને એ સમય, એ સોગડિયું સૂર એ આવે, એમાં પણ અમે ઝૂકી જાય છે વિધાતાની આગળ. અમે નથી બોલી શકતા આમ થવાનું છે. અમારી શું ઓકાત છે જાણવા છતાં અમે ન બોલીશ, કારણ અમારી અમારી મર્યાદા હોય છે ધામ માથે. અમારું એક જ સદંગ અમે હિંમત આપી. ઘણા કેસ આવે છે કે બાપુ મને ડોક્ટરે ના પાડી દીધી કે તમારી સેવા કરવાની છે. હું ચોખ્ખું કહું, ડોક્ટર ભગવાનનો ભાઈ છે. ડોક્ટર કેટલું કરજો અને બીજો માનો આશરો લઈ લે અને તું ઊભો થઈ જાત, કોઈ ચમત્કાર નથી, પણ દવા અને દુવા. ઈ માણા અહીંયા સેવા કરે છે. એ કે બાપુ માએ મને બચાવી લીધો, મેં માએ બચાવ્યો નથી, તારો વેમ કાઢી નાખ્યો ને તને વિશ્વાસ હતો ને બચાવ્યો છે. પણ દવા ને દુવા બે. આ આ આ આ કોઈ ચમત્કાર નથી, પણ જેને ભરોસો છે ને એને મોગલ કોઈ દી વાળ વાંકો નથી વળવા દેતી.
મારું જે બોલવાનું છે, જે થઈ રહ્યું છે એ તો વધવાનું છે, કારણ કે આ મોગલધામ વિશ્વની માલકોર આંતરરાષ્ટ્રીય ગણાઈ ગયું છે. ચોવીસ કલાક ખુલ્લું આ ઈ ધામ છે. તો હે અઢારે વરાણ, બને એટલો તમારા ઘરમાં ગૂગલ ઘીનો ધૂપ કરજો, ગાયુંનું છાણું, કારણ કે ગાના છાણમાં પાંચ આંગળીનું નિશાન છે, પચનું ધૂપ કરો. જે તમે ભગવાન દીધું એ ખાતા પીતા હોય, પણ ધૂપ તમારા ઘરમાં હશે તો તમારા ઘરમાં અન્ન નહીં ખૂટે, તમે નિરોગી રહેશો. જેથી તમે ધંધો કરશો, નોકરીઓ કરશો, જે કાંઈ કરતા હોય, પણ બને ત્યાં સુધી ઘરમાં ધૂપ કરવો. અને ગાયના ઘીનો તમારી કુળદેવી, કારણ કે પહેલા પહેલા આપણા ઉમરાવાળી હોય ને ડુંગરાવાળી પછી હોય, એમ માથી મોટું કોઈ છે નહીં. કીધું ને અમારા ચારણોએ, ચારણોની તાકાત તો જવો શબ્દોની, માથી મોટું કોઈ નહીં, ભલે હોય જળ કે જગદીશ, પણ સૌ નમાવે છે અંબા આગળ તું આલિયા. આમાં આની તાકાત તો જવો, પણ સમાજમાં બધાની જરૂર છે. આ ઠેઠથી નાલ્યું આવે છે. આ મીટિંગ, આ મીટિંગનો ધારો તો રાવણથી જ છે. હો હા, રાવણે રાતે બાર વાગે મીટિંગ ભરી હતી. આ ઈ તમને કીધું કે હું ચારણસો કોઠા હું જ છે. અને બાર વાગે મીટિંગ ભરીને બધાને અંગરક્ષોને, જે મંત્રીઓને, જે જે એના હતા ને બધાને બોલાવ્યા કે ભાઈ આપણે યુદ્ધ કરવાનું છે, નક્કી છે, કાંઈ વાંધો નહીં, યુદ્ધ કરવાનું છે. પછી રાવણની પાસે સુધનવા નામનો વાણિયો હતો. કોણ? સુધનવા નામનો બહુ બુદ્ધિશાળી. રાવણ એની પણ સલાહ લેતો. અને બાર વાગે બોલાવ્યો અને આવ્યો સુધનવા નામનો વાણિયો કે હુકમ, હે લંકેશ હુકમ. કે હુકમમાં એ છે કે હવે પાંચ દિવસ આપણે આ બધું યુદ્ધ કરવાનું છે, તો બધાએ કમ્પ્લીટ થઈ ગયા છે, બધાએ હા પાડી દીધી છે અને કમ્પ્લીટ થઈ ગયા છે, હવે યુદ્ધ આપણે નગારે ઘા દેવાનો છે. વાણિયો સુધનવા નામનો કે મારું રાજીનામું. એ કે કા? એ કે દોઢ મહિના પહેલા એક આવ્યો તો આખી લંકાને હળગાવીને વયો ગયો, ઝાડને મૂળિયામાં જ કાઢીને વયો ગયો, પણ તમને બીજી ખબર એના જેવા કેટલા યોદ્ધા છે, એટલે મારું રાજીનામું, હું એમાં નથી. આ સમજી ગયા? આ એક દ્રષ્ટાંત આપું છું.
સમજો આ વસ્તુ. યુદ્ધ થયું એટલે જટાયુ ગીધ જે જેનો ખોરાક, ગીધ એમ કહેતા હતા કે લક્ષ્મણ જેને મારશે એને અમે ખાઈશું, લક્ષ્મણ જેને મારશે એને અમે ખાઈશું. અને જટાયુ એમ કહેતા હતા હનુમાનજી જેને મારશે ગદાથી એને અમે ખાઈશું. કે કેમ? કે અમારે દાંત નથી ને એટલે ખાવામાં થોડું પચન પડે. એમાં એક ગીધે વિરોધ કર્યો. આ હું આ સમાજમાંથી બોલી રહ્યો છું. એક ગીધે વિરોધ કર્યો કે એ તો બરોબર છે, આપણો ખોરાક છે, આપણે ખાવો પડે, પણ રાવણનો દીકરો પરહર નામનો દીકરો, રાવણના પરહર નામનો દીકરો એ જેને કહે જંગલ પાણી કરવા ગયો. જંગલ પાણી, હવે તો આપણે આ બધું વ્યુ ગયું છે, બગી લઈને અંગરક્ષકો હારે, અને પરહર પક્ષીની ભાષા જાણતો હતો. પરહરે રાવણને આવીને કીધું, બાપુજી આજે હું જંગલ પાણી માટે ગયો તો, પણ જે યુદ્ધ આપણે થવાનું છે બે દી પછી, પણ જે જટાયુ છે, ગીધ છે, આવી આવી વાતો કરતા હતા. રાવણે કીધું કે બેટા વાત સાચી, પણ અત્યારે એને ખોરાક મળે નહીં, મળ્યો ક્યાંથી? એ કે મળ્યો નથી, મળ્યો નહીં ખબર નથી, પણ આપણું જે યુદ્ધ થાય છે એમાં જે જુવાન હતા એમ કહેતા લક્ષ્મણ મારે અને અમે ખાઈશું, વૃદ્ધ હતા એમ કહેતા હનુમાનજી ગદા ગદા જેને મારે અને અમે ખાઈશું. પણ એમાં એક ગીતે જટાયુએ વિરોધ કર્યો કે ખોરાક છે આપણો, ખાવો પડે, બરોબર છે, પણ જે આપણી માનું લંકામાં તેડીને આવ્યો હોય એનું માઉસ તો શું, પણ એ એનું લોહી જો આપણામાં કદાચ આવતું હોય તો મરતા મરતા આડો પાળો બાંધી દેજો, જેથી આપણું લોહી એનામાં ભળે નહીં. તો જો એક પક્ષી આટલું જાણતા હોય તો આપણે તો માણસ છે, અન્ન ખાઈ છે. સમજી ગયા ને? આ મારો આ એક અવાજ છે, આ બહુ સમજદાર રીતે છે. આ અવાજ ક્યાં જઈ રહ્યો છે? તો હું તમે અનાજ ખાઈ છે, અન એવો ઓડકાર, કાંઈ પણ બોલો, આદમી કો તોલ એક બોલમાં પીછાનીએ, બોલવા ઉપર માણાનો તોલ નીકળી જાય છે. એમ સત્ય છે, સત્ય બોલો, કોઈ દિવસ જૂઠું બોલો નહીં. મારી માં મોગલ બેઠી છે, વડવાળી બેઠી છે, મારે એની દયા છે અને એ જ બધું આ કરી રહી છે, કારણ કે મારે મોગલ જેવું ધામ છે, એને કોઈ દી વાળ વાંકો મોગલ નથી થવા દેવાની, કારણ કે મણિધર મોગલ બેઠી છે. મારે ખૂબ મારી ઉપર કૃપા છે. માતાજી તમને બધાને સુખી રાખે. બોલ મોગલ માતની. હવે.